નમસ્તે ખેડૂત મિત્રો, ગિરિરાજ એગ્રોમાં તમારું સ્વાગત છે. આ તમે જોઈ શકો છો, અત્યારે વરસાદ થઈ ગયો છે. ખેડૂત વાવણીનું કામ ચાલુ છે. અત્યારે ખેડૂત વાવણી કરી રહ્યા છે. વેરાવળ ગળુની બાજુમાં ખેરાળી ગામમાં આપેલું છે. ખેરાળી ગામના ખેડૂત વાવણીનું કામ કરે છે. સાડા સાત એચપીનું ટ્રેક્ટર છે, રિવર્સ ફોરવર્ડ ફેસિલિટીવાળું. તમે જોઈ શકો છો કઈ રીતના ચલાવે છે, હાથ મૂકીને પણ ચલાવે છે. પાછળની ખેડૂતે કઈ રીતના ઉતરાઈ લીધેલી છે ઓજારની. તમે જોઈ શકો છો કઈ રીતના ચાલે છે. ખેડૂત વાવણી કરે છે. પાંચ દાતાની વાવણી, ચાર દાતાની અત્યારે ચાલુ છે મગફળીનું વાવેતર. તો આ ટ્રેક્ટર કોઈને પણ લેવું હોય તો ગિરિરાજ એગ્રોનો કોન્ટેક કરી શકે છે અથવા ઇન્ક્વાયરી પણ કરી શકે છે. કાંઈ પણ પૂછવું હોય ગમે ત્યારે આ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક કરી અને ગમે તે જાણકારી જોતી હોય એ મળી જશે, અથવા લેવું હોય તો પણ કોન્ટેક કરી શકે છે. જય જવાન, જય કિસાન.